આ કોઈ સગાવે છે ખૂબ પતંગ? જોવા જા દેજે. અને જો કપાઈને આવીને ભરે તો નહીં રહ્યું, એવું જ લાગે છે, ભરે જ રહેલું છે. અને આ તો ફૂલ દોરી છે પાછી. જવા દેજે. આ હેતરમાં તો કોઈ પતંગ સગાવતું તો નહીં, તો આ પતંગ સગાવે છે સો તાન ખરે જ રહેલો લાગે છે કપાઈને આવીને. જીગોની પાસે આવી ના તો તાને કે, પણ જીગો તો હોય છે આવતો, એ તો ઘેર હાલ, એટલે કે તો ખોરે ગટ્ટુ બની દઉં.
અરે આ છોટું શી કરજો જો, હું એના ઘેર જો એટલે રેવડી ઘેરથી ચોક બીજા ફરાર થઈ ગયો છે. હું વળી કીધું અમે બે જણા જઈએ ચોક ગોમ બાજુ, ના તો બીજો ચોક પતંગ સગા, પણ આરું ઘેર જ નહીં. અરે આ તારી ને આ પતંગ કોણ સગાવે છે વળી? હોય તો કોઈ જાય નહીં.
પણ કોઈ આવી ના જાય તાને કે, ન કે પાછું મારા ભાગમાં નહીં આવે કે એના ભાગમાં નહીં આવે. એટલે આ તારી આ જીગો હોય શું કરે છે?
હું છોટું ના ઘેર જઈને આવ્યો અને આરે હોય કરે છે. આ પતંગ વાને તો નહીં સગાયો, અને વાના પાન તો દોયડીએ નહીં, ફિરકીએ નહીં. પણ એક વાત છે કે કોઈક સગાવતું હોય ને તો એ સો ટકા ઠીનકી મારે, પણ આ પતંગ એક જ ધારો રહેશે એમ ના એમ. તો કદાચ ચોથી કપાઈ નાખી ખડાઈ રહ્યું હોય, આ સો ટકા એવું જ લાગે છે. આ છોટું એ ખબર નહીં કે હું. અરે આ તારી,
અલે જીગા,
અરે આ છોટું છે માથે ઓમ ચાલે
અલે કસરત કરું છું.
કસરત કરે છે.
ઓહો,
અલ્યા આટલો વર જબાન કદી કસરત કરી જતી હે
એ તો પેલા ના કરતો પણ અમે કરું કા અત્યારે તો તાન.
અત્યારે? અલ્યા પણ હોય ના કસરત કરાય, ઘેર કેટલી જગ્યા છે તારા.
એટલે આ તારે ઓને ખબર પડી જાય લાગે છે કે આ છોટું પતંગ પકડવા જ આવ્યો છે, અને આ પતંગ તો પાછો ફૂલ દોરીમાં છે, પણ એને ખબર નહીં પડવા દેવાની.
આ જો કા જયડું લઈને તું આવ્યો?
આમ કૂતરું બૂતરું આ પછી શું જવાનું?
એટલે કદી તું અંગાત રાખે છે? લે, આ ઓટું એ કદાચ રાખે છે તું અંગાથી? તો આ તો કસરત કરવા આવ્યો છું.
આજ તો રાખવું, અત્યારે તો રાખું છું પાછો.
ના, તું સાચું બોલ, બકાવું છું તું. તું સો ટકા પતંગ લૂંટવા આવ્યો છે, બોલ. પતંગ લૂંટવા આવ્યો છું તું, મને ખબર પડી જઈ છે.
ના જીગા ના,
શેમ કે મેં ગયા તાર બાને પૂછ્યું ને એટલે મને એમ કીધું કે મને ખબર નહીં છોટું જોવા ગયો છે. નકર તું કસરત કરવા આવ્યો હોત ને તો તાર બાને ખબર હોત કે આર્યો કસરત કરવા ગયો છે.
પણ જીગા બાને તો ના કહેવાનો એક હું કસરત કરવા જાઉં છું.
એટલે હારું હેડતા ને તું કસરત કરી લે, હું થોડી વાર ઉભો રહું અને પછી આપણે બે જણા જઈએ.
એટલે આ પણ આર્યો વાયર આવે ને તો આ પતંગ જ આર્યો લઈ જાય જીગો, અને મારા પાકમાં તો કોઈ નહીં આવે. જીગા હું કહું છું તું જા ગોમમાં પતંગ ને લઈને, પણ હું આવું સાયકલ લઈને ઘા કરીને.
હાલે હા શમ અલ્યા પણ આપણે બે અંગાત જઈએ, પણ ઘા કરીને આબુ ના કરી દીધો.
ના
તું તાર પતંગ લેતા ઘેરથી અને હું મારા પતંગ પર આપણે બે જણા જઈએ. તું કસરત કરી દે એટલે
પણ મોરું થ.
લે વાને ના હોય તો કસરત કરવા દે. અને હું છે ને આ પેલો પતંગ રહ્યો ને એનું ખોળું છે એમ કે ખાસી બધી દોયડી છે. હાર બસ હું આટલામાં તું પછી જઈએ, તું કસરત કરી ને એટલે.
હા હા હમ જીગો જો ને.
આમ શેળો ચોકણ છે ઓને તો કસરત કરે એને લાગે ખબર જ નહીં પતંગ છે આટલામાં. પણ વાના છે કે શેળો ચોકણ ખળાઈ રહ્યો છે. તો મારા હાથમાં આવી જાય ને તો હરખાઈ આવી જશે. એ તારી આમ શેળો આમ જ લાગે છે, પણ આમ સહજ એટલા શીખર ના તો આ બધું જવા દે. સામે કદાચ હાથમાં આવી જાય ને
આ જીગાને ખબર તો નહીં પડી જાય કે પતંગ ખરાઈ રહ્યો છે વાયકન, એવું જ લાગે છે.
આ છોટું ને ખબર પડવા દે નહીં કે હું પતંગ પકડવા આવ્યો છું. ફટફટ ગટ્ટુ બનાવીને અને જતો રહું. એટલે પાછા છોટું કહું કે જો મેં પતંગ લૂંટ્યો, પણ આમ શેળો છો કે હાથમાં આવશે વાનો. પણ માપા તો કોઈ ઝેડું નહીં. એટલે છોટું પણ હતું ના ધીરું લેતા આવ્યો હોત ને. દે હવે
અલે એ
શું ચાલે?
અલે મેક કઈ યાર,
હું
એ હોટું આ કૂતરું હમણાં હશે, મારે શું જવાનું પાછું?
અલે આ તો વાય પડી રહ્યું તું લે ઓટું.
જો હવે પરી નતું રે તો હું તોથી લાવ્યો તો.
અને તું ચોથી લાવ્યો? ભલે તું કસરત કરતા કરતા એવું કરતો હતો.
ઈ કાં કસરત કરવા
હા ઓટું હું લઈ દઉં છું. અલે મારે જવું છે ઘેર તાણા હું.
પણ પણ હોય તો મેં લાય.
એટલે પણ હું હાલી દઉં પાછું ઓટું પાછું.
હા તો પછી હું આલી જાઉં છું, મારા કોમ પટી જાય એટલે.
પણ તારે તો જો તારે હોય કસરત કરવાની છે ને તો હું આવું છું હાલ જ પાછું.
હા તો તું તું એતરમાં જા.
અલે
અહીંયા મારા આ તો પછી કસરત કરવાનું કૂતરું આવ્યો લે શેરી પર છે, હોટું તો નહીં આલું પણ જીગા નહીં આલું હોટું તો.
પણ હું હાલ જ પાછું આવું છું લે. અલે હું આવું બીજું પણ જો હારું ઓટું લઈને જવું અને બીજું ઓટું લેતા આવું છું.
અલે ભાઈ કૂતરું આવે યાર તો પણ એવી રીતે લેતા કે હાલ જઈને
પેલા હંગાતી જુઓ કે હાલ.
એ તને શું કૂતરો ક્યારે છે
અલે આવું જ ઈ કણે
પણ ના બી આવવાનું હોય.
તો તું ઉલ્યા બી હોય તને તો મને ના હોવા પડે.
આ તો હ પડે તું લેવાનું, તને ના પડે.
હા અરે આ નહીં લેવું જજે જા.
હા કસરત કરવાની.
એટલે આ હાલતો નહીં ઓટું અને માર પણ કોઈ થયો નહીં. અને જો કદાચ ચોકથી ભાગો ને તો આને ખબર પડી જાય. આમ ગમે તે કઈ પતંગ તો પકડવો તો પડશે જ. નહીં લેવું ડાયરેક્ટ જવા દે.
અને આ પતંગ પાછો વાયકન જ ચોક ખલાઈ રહ્યો છે. ના ને તો વાયકન જ ખોરું.
લે આ પતંગ વળી કને ચડાવ્યો તો અત્યારે આટલા બધા? એટલે શેડો તો આટલામાં ચોક જ છે. ઓહો હો, એટલે પતંગ આવ્યો છે કે હું?
એટલે આ તારી એટલે આ પતંગ કોકના હાથમાં આવી ગયો છે કુ? ત્યાં પેલા લાલભાઈ પહાડ તો નહીં છેડો.
નક્કી નક્કી ખરેખર આ પતંગ આયેલો જ લાગે છે.
અલ્યા તારે આ પતંગ તો કોક ખેંચવા માંડ્યો. લે આ લાલપા,
એ અડતા નહીં લે,
લાલભા તમારો પતંગ હે?
પતંગ લૂંટ્યો. એ અડે નહીં છોટું, અડે નહીં.
લાલભા અમે છે ના તો વર રાખી રહ્યા છીએ કોઈ.
અલે આ તારે આ પતંગ તો લાલભાઈ લૂંટી લીધો, મારો કરવાન. લાલબાપા દોરી તો માગું. આ શાનનો વાટ જોઈ રહ્યો તો હું તો કીધું પતંગ મારા હાથમાં આવશે, મારા હાથમાં આવશે. લાલપા આઈને લઈ લીધો પતંગ.
એટલે આ તારી મને વહેલા ખબર હોય ને તો હું અહીંથી જ આવત, પણ હું વળી પેણા થઈને મારા મને પેણો પતંગ છે ને તો છેડો પેલભા જશે. પણ લાલભાના હાથમાંથી ગયો ચોથી આવી ગયો પતંગ.
લાલબા પતંગ લાવો.
હવે જીગા અડતા નહીં, પતંગ બી પકડ્યો છે પાછો.
લાલભા, પતંગ તો હું શાનનો ખોરતો હતો પણ.
જીગા, આ ગોઠમાં કપાઈને આવેલું છે અને આ ગોઠના લીધે અંગે તો ઓલે ફીટ થઈ ગયેલું જો.
હા ઓહો લાલબા, મારો પતંગ તો પીણે ફિરકી પડી પેલા બાલ લે તો હા પેલ બાદ હેતમ પડી છે ફિરકી.
ઓ તારી પતંગ એ પકડ્યો એટલે એવું કહેવાનું પતંગ મારો છે એમ.
લાલભા, તું અકર હું સકાવતો હતો કે વાટકન આઈ કપો પીકી તો પર હેડો બતાવ.
હા તો વાત ફિરકી જો પણ. હા હેડો જોવા તાન વળી કશું નહીં લે, પતંગ બી લૂંટ્યો છે, કોઈ હતું જ નહીં નોઈકણ.
અલ્યા
પણ લાલભા, હું તો અકન હતો.
આ તો હું હેડે જતો હતો નોઈકણ જોયું ને પેલા અધર જોયું, પણ શેડો પર આમ ધારીને જોયું ને તે શેડો આટલા ભરી રહેલો હતો.
બરોબર તે લાવો કે તે પતંગ.
ના મળે હવાનો મળે લે, ના મળે કશું.
લાલભા, દોરી તો હાલો.
આ તો હું શાંતિથી ઉતારીને ગટુ નહીં બનાવું લે.
લાલભા,
જો ભાઈ આ ફૂલ દોરી મેં કોઠમાં જઈ કપાઈને આવેલું છે.
પણ લાલબા તમારો પતંગ કરું તમારા પાન તો એ તારા તો બીજા પતંગ પડ્યા છે.
એ કાઢશો નહીં હવે. અલ્યા તમે જે હોય ને પછી કહી દો કે અમારું અમારું પણ એમ ના ચાલે તો પતંગ પકડવા તો દોડવું પડે શેડી. જે
હવે જેટલું દોડ્યા હતા લાલબા, હું ચાંદનો ફરું છું અહીં
તો પછી છાંડે ફરતા હોય એટલે પતંગ હાથમાં ના આવી ગયું હોય.
પણ ખબર નથી ખેડો ચોકણ જઈ.
લાલભા, હું એ શાનનો ફરતો તો તો અકન ફર્યો તો આ દાવ કરતો.
અરે જેને એ તો છોટું જેના નસીબમાં હોય ને એને મળે, ને એમને કશું ના મળે.
લાલ લાલભા, ઉતારી આલો.
ઓ તારી લમણ ઉતારતા નહીં આવડતું હોય. એટલે બીજા લૂંટો ને કે કશું હાથમાં આ ફૂલ.
લાલબા તમે જો ઘેર, હું વેટીને કમ્પ્લીટ બગદાળું બનાવીને મેં કેવું ઘેર તમારા.
હા જીગા, આ પતંગ એટલો ટોકાલેમ છે ને તે ઘાટ આવે ને તો ઉતરવાનું મારે લે ફિરકીએ નહીં લાવવી પડે.
આ ઘ લે
આટલી દાડી તો ઘણી થઈ જો કે જેટલા પતંગ છે
લાલભા, આટલી દોરી તમારો ઓછી પડે મના.
આવડું મોટું ગટ્ટું બનશે, હું ગટ્ટું બની દઉં એટલે.
જીગા,
લે કનો પતંગ હતો લે?
પતંગ તો મારો હતો તો હાથી કપાઈ ગયું તું.
હા તું બોલ છે તારો પતંગ હતો કે ચોથી આવ્યો તું?
હા, આયો તો
લે તાર તું એ ઓલ્યા કે તો હું હાલ કીધું લાલભા કે મારો પતંગ તૂટીને આવ્યો છે, તો તારે નતું કહેવાનું કે મારો પતંગ તૂટીને આવ્યો છે? લાલભા પછી કેવું લાગે? નકર હું તો દોયડી આલો જ લે.
પણ મારે તો દોરી લેવા હતી, પતંગ લેવા હતો.
અને તું તારનો પતંગ લૂંટવા આવ્યો તો ને તું તને પેલા કીધું તો આપણે બે જણા ના પતંગ લૂંટો એટલે.
હોવા. જીગા, તું કહેજો હોય કન તું પતંગ લૂંટવા આવ્યો હતો ને?
હા ના લે, હું હું તારા ઘેર જોતો લે, તાર પહાણ આવતો તો કીધું આપણે બે જણા છે ને જઈએ પછી ગોમ બાજુ કતો છે ખુલ્લા હેતરમાં પતંગ ચગાવવા.
સાચું બોલજો. સમ હું એ તો તાર ઘેર જ જતો તાન, અને પછી તને વાટમાં પતંગ જોઈ કાઢ્યો એટલે પછી ખોરતો તો બસ તું આવ્યો કે
તો કસરત ચમ કરતો તાન?
એ તો તું આવે એટલે કસરત કરતો જ પછી.
લ્યા તારી બધી પથારી ફેવરી કાઢી કે. હા મને કીધું જ કે હું એ પતંગ લૂંટવા આવ્યો છું તો આપણે બે જણા થઈને પતંગ ના પકડો જ લે.
પણ તો મારે એકલા લેવાનો હતો પતંગ ને દોરી બે બે.
હું એ પતંગ જ ખોલવા માટે એટલા માગો પાછો થતો તો કીધું હું એ આટલામાં જ છું. અને આ હતા ને આ હું તું હિમો લેવા આવ્યો હતો તા પહાણ હું તાણ
હા, હું યા હોટું એમાં લઈને ફરતો તાની સાઈડમાં મૂકી તું ને.
આપણે બે હોઈએ ભૂલ કરી અને પેલા લાલભા પતંગ લઈને જતા રહ્યા.
આપા બે છે એટલું ગોળ્યું નહીં
એટલે હું તો પેલભા ખાસું ફરી આવ્યો તો કે
લે તાન હું જાઉં પછી.
તો હે હારે કામ કર, તું તાર પતંગ લેતા અને હું મારા ઘેર તું મારા ઘેર આય.
આપા ગામમાં જઈએ પછી. હા હા, હું.